Surat જિલ્લાના માંડવી તાલુકામાં રાસાયણિક ખેતીથી જમીનને થતું નુકસાન અટકાવવા માટે ફળ અને શાકભાજી સહકારી મંડળીએ મહત્વપૂર્ણ પહેલ કરી છે. મંડળીએ ખેડૂતોને ઓર્ગેનિક શાકભાજીનું ઉત્પાદન કરવા પ્રોત્સાહિત કરવા અભિયાન શરૂ કર્યું છે. ખેડૂતોને બજાર ભાવ કરતાં વધુ યોગ્ય ભાવે ઓર્ગેનિક શાકભાજી ખરીદવાની ખાતરી આપવામાં આવી છે. આ પહેલથી ખેડૂતોને યોગ્ય વળતર મળશે અને ગ્રાહકોને કેમિકલ મુક્ત આહાર ઉપલબ્ધ થશે.
આમાં આપણી મંડળીની સ્થાપના ઓગણીસો ને છ્યાસીની અંદર કરવામાં આવેલી. ત્યારબાદ આપણે એપીએમસીની અંદર શાકભાજીનું વેચાણ કરતા હતા. ઘણા સમય પહેલાં આપણી મંડળીને સરકારશ્રી તરફથી જમીનના દસ ટકાના ભાવે જમીન ફાળવવામાં આવેલી. એ અનુસાર આપણી મંડળીએ આ જગ્યા ઉપર નવું શાકભાજી મંડળીનો વેચાણની કામગીરી કરવા માટે શરૂ કરવામાં આવેલી. હાલમાં આપણી મંડળીમાં રોજબરોજ માંડવી તથા આજુબાજુના તાલુકાના લાગુ પડતા ખેડૂતો આપણી મંડળીમાં શાકભાજી વેચાણ કરવા આવતા છે. એની મંડળી તરફથી મંડળીના કર્મચારી જાહેર હરાજીથી એની વેચાણની કાર્યવાહી કરવામાં આવે છે. એના પૈસા ખેડૂતોને રોજે રોજ રોકડા ચૂકવવામાં આવે છે. આવનારા દિવસોની અંદર આપણી મંડળીને ઓર્ગેનિક ખેતી તરફ આપણા ખેડૂતો વળે એ બાબતના અમે પ્રયત્ન કરી રહ્યા છે અને એક ઓર્ગેનિકનું ગ્રુપ બનાવીએ છીએ. એની અંદર પચાસથી સો ખેડૂતનું એક ગ્રુપ બનશે. એની અંદર આપણે ખેડૂતોને ઓર્ગેનિક સર્ટિફિકેટ પણ આપવામાં આવશે અને એનું શાકભાજી અમે દિવસના બાર વાગ્યા સુધીમાં કલેક્શન કરીશું અને એ કલેક્શન ડાયરેક્ટ અમે Surat વેચાણ માટેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એવો અત્યારે અમારે કામ નવી કામગીરી ચાલુ રહી છે, જેથી ખેડૂતોને સારા એવા ભાવ મળશે, જમીન પણ બચશે, ફળદ્રુપતા વધશે, પાણીની બચત થશે અને ખેડૂતોનો તથા ખરીદનારાનું આરોગ્ય પણ સુધરશે.
વસાવા. આજે ખેડૂત મંડળી, ખેડૂત શાકભાજી મંડળી માંડવીમાં ચાલી રહી છે. એમાં અમે ખેડૂતો અહીં શાકભાજી સવારે લાવીએ છીએ અને હરાજીમાં મૂકીએ છીએ, જેમાં અમને સારો ભાવ અને ચોખ્ખો નફો મળે એવી હરાજીમાં આપીને પછી વેચાણ કરી રહ્યા છે.